નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ પાસે આવેલ વિશ્વ વિખ્યાત નકટીવાવ મેલડી માતાના મંદિરની અંદર હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે. આજે ચૈત્રી નવરાત્રિની નવમી છે. નવમી નિમિત્તે વઢવાણના શાસ્ત્રી જતીનભાઈ રાજેન્દ્રભાઈ પંડ્યા દ્વારા હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો આજે નકટીવાવ મેલડીમાં મંદિરે પહોંચ્યા હતા અને તેઓએ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક નવચંડી હોમાત્મક યજ્ઞની અંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભારતના જે શાસ્ત્રો છે, શાસ્ત્રની અંદર ચાર નવરાત્રિ વર્ણવવામાં આવી છે. તેની અંદર મહાનવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ, અષાઢ નવરાત્રિ અને આસો નવરાત્રિ, એમ ચાર નવરાત્રિ છે. હાલની અંદર વર્ષની બીજી નવરાત્રિ એટલે કે ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે. આ નિમિત્તે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ શ્રદ્ધાપૂર્વક દર્શન કર્યા હતા.